પચાસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને પચાસ રૂપિયા
મહેન્દ્ર પ્રતાપ હાલો ભાઈ, હાઈટ કરો હાઈટ ભાઈ ના.
સુપર છે હો ભાઈ.
ત્રણસો સાઠ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એસી એકાશી નેવું એકાણું ચારસો એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા બોલ ભાઈ ચારસો બે બે રૂપિયા ચારસો બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા
ઉભા રહ્યો તો જોવા દેજો, ઉભા રહ્યો તો જોવા દો. સુપર છે. હાલો ભાઈ, માલ એટલે માલ છે ભાઈ.
અરે સારું છે બાબુ દાદા,
હાલો ભાઈ, સુપર છે.
ચારસો ને ચોવીસ ચોવીસ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચારસો પચીસ પચીસ રૂપિયા ચારસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ
સુપર માલ છે, આવક ઓછી છે.
હાલો ભાઈ, સારું છે હો ભાઈ.
કોઈ ચારસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલું ભાઈ હવે કોઈને ચારસો એકત્રીસ ત્રણ વાર ચારસો ને એકત્રીસ રૂપિયા અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો મુનાભાઈ ત્રણસો એક એક રૂપિયા એક બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા બોલ ભાઈ ત્રણસો આઠ આઠ રૂપિયા આઠ આઠ ને
સારું છે.
સારું છે.
નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા ત્રણસો નવ નવ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા ત્રણસો ને સોળ સોળ રૂપિયા બોલ ભાઈ ત્રણસો સોળ સોળ રૂપિયા છે ભાઈ સોળ સોળ રૂપિયા સોળ સોળ ને ત્રણ વાર એકત્રીસ રૂપિયા ત્રણસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને
એક મિનિટ ઉભા રહ્યો, એક થેલી હારી છે આ.
હાલો ભાઈ, સુપર માલ.
એકત્રીસ એકત્રીસ રૂપિયા છે ભાઈ એકત્રીસ એકતાલીસ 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 રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા છે ભાઈ ત્રણસો એકાવન
હાલો ભાઈ, સુપર માલ છે. સારું છે, લેવું હોય તો સારું.
બોલો ભાઈ કોઈને ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકાવન એકાવન ને બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ભાઈ ભનુભાઈ ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ત્રણસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા ત્રણસો ને સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ ત્રણસો સાઠ સાઠ રૂપિયા સાઠ ને એકસઠ એકસઠ રૂપિયા થઈ ગયા એકસઠ રૂપિયા એકસઠ ત્રણ વાર દર ભાઈ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ ને ત્રણ વાર ગુજરાત ત્રણસો ને બત્રીસ એસી રૂપિયા એસી એસી રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બાસી પંચ્યાસી છ્યાસી સત્યા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું બાણું બાણું રૂપિયા બસો ને ત્રાણું
મનુભાઈ, સારું છે હો. હાલો ને, આખું છે, સારું છે, સારું છે ભાઈ. હાલો ભાઈ, સારી ચાલો. હાલો ભાઈ, આડત્રીસ હેલો.
લાવ થેલી લાવો.
ચોરાણું છન્નું છન્નું રૂપિયા છ સત્તાણું ત્રણસો ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક
સારું છે સાહેબ, આડત્રીસ થેલી હાલો.
આડત્રીસ થેલી એક રૂપિયા ત્રણસો ને એક એક રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક એક ને ત્રણ વાર એમ કે ત્રણસો ને એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ત્રણસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર ઓગણીસ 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 રૂપિયા વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ત્રણ છ્યાસી સત્યા અઠાણું નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બસો ને એકાણું
સારું છે, એ મોટો માલ છે.
એકત્રીસ થેલી જો કોરો માલ.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે બે રૂપિયા ત્રણસો બે બે રૂપિયા બોલ ભાઈ ત્રણસો.
લાવો થેલી લાવો એક.
ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ચાર પાંચ છ છ
માલ એવો છે.
સારું છે હો, એકત્રીસ થેલી છે,
રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર તેર ને ત્રણ વાર ઉત્તમ બોલ ત્રણસો બાય ત્રણસો એક ને એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા
સારું છે.
પચીસ એકત્રીસ.
પચીસ છવ્વીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ છે ભાઈ કોઈ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણસો
બરોબર સાહેબ. બાબુ દાદા
હલો સારું હે
સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ હવે ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણસો ઓગણપચાસ
આ હલાનું છે, પમદી આવી જોતું હતું.
હલો બાબુ દાદા
ઓગણ પચાસ પચાસ રૂપિયા ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ
આવું થોડું મળવાનું છે કઈ બાકી લેવો ઘરના
હલો
ત્રણસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ
છોકરાને. એક મિનિટ ઉભા રહેજો હજી. દ્વારકા બાકી છે, દ્વારકા રાખો.
ભાવેશભાઈ હલો નહીં આવશે.
અરે હજી દ્વારકા છે, આવું અમે
ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ
હલો નહીં સારું હે ભાવેશભાઈ.
ત્રણ વાર ઢાંકે સર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ પચીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ ને બોલું મનાભાઈ મનુભાઈ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને ત્રણ વાર ઢાંકે ત્રણસો ને બત્રીસ રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રણસો ને સાત રૂપિયા સાત રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા બોલવા આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ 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 રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ અભી તો બત્રીસ ત્રણ વાર ઉત્તાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રણ છ પાંચ આઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ને ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
હાલો ભાલો સારું છે ભાઈ. સાહેબ છે અહીંયા. હા, મુનાભાઈ બોલે છે. હાલો ભાઈ હોળ થેલી. સારું છે ભાઈ, સારું છે ભાઈ. હાલો સારું છે, સારું છે. આવજો આવજો થેલી. હાલો સારું છે. હવે આવી ગયો ભાઈ, ફોનમાં વાત થઈ ગઈ, એક સુધી વાત થઈ ગઈ. અરે એમ હાલે.
ત્રણ વાર એમ છે ત્રણસો બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા ભરવા ત્રણસો સત્તર સત્તર રૂપિયા અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ વીસ રૂપિયા ત્રણસો ને વીસ વીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો સત્યાવીસ સત્યાવીસ ત્રણસો સત્યા સત્યા રૂપિયા સત્યા સત્યાવીસ ને બોલો ભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ત્રણસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ ત્રણ વાર ઉત્તમ ફૂટ ત્રણ તેર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા પંદર પંદર ને પંદર સોળ સોળ રૂપિયા સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર ને અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર રૂપિયા બોલ ભાઈ ત્રણસો અઢાર ત્રણ વાર એમ છે ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા એક
સારું છે સાહેબ, ઉભા રહેજો. હવે મેં દસ લેસ છે, ઉભા રહ્યો. કોણ કરો ભાઈ, મારો ભાઈ બંધ છે. સારું છે પણ કંઈક ઠેલી લાવો. સારું છે.
હાલો દાદા, એ દાદા,
એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક એક રૂપિયા સાહેબ બોલો ત્રણસો એક એક રૂપિયા એક એક બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ
સાહેબ દોરિયામાં હે
હાલો સાત,
સાત આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા આઠ નવ નવ રૂપિયા નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ ને અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા પંદર પંદર ત્રણ વાર ઉત્તમ બોલ બત્રીસ બત્રીસ રૂપિયા
હાલો હાલો.
હાલો, ગોળા મસ્તીના છે ભાઈ.
ત્રણસો બત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ત્રણસો છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણસો એંસી એંસી ને ત્રણ વાર ઢાકેટા ત્રણસો ને એંસી રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા બોલ ભાઈ એક છ
ભનુભાઈ, ભનુભાઈ માલ છે. ત્રણસો ને એસી રૂપિયા લખજે બેટા.
એ બાવન ચાલો,
રૂપિયા છ છ રૂપિયા ત્રણસો સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા ત્રણસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ
એક મિનિટ ઉભા રહો, ખાલી એક થેલી જોઈ લેવા દો.
બત્રીસ.
બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તા સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણ
હા ધીરુભાઈ,
માલ સારો છે,
સત્તાવન ને ત્રણસો સત્તા સત્તાવન રૂપિયા
હું છે
આ ગોળાય છે,
સત્તાવન
સારું છે,
નહીં, મેં પૂછ્યું ને મેં જોઈ લીધું.
અઠાવન અઠાવન
નહીં હો, હું તો છું જ નહીં.
સારું છે દાદા.
અઠાવન
દાદા
એ ભાઈ છું જ નહીં. અરે ગમે ખોલીને કહી શકું, તું મને હું કહી કોઈ જી નહીં લેવા દેવા નથી લીધું. મને ભાઈ તું રોડે તું ચડાઈમાં
એ ત્રણસો ને અઠાવન.
સરતાય છે
પાંચ ફૂટ આવે છે એટલે
ઈ સપ્તે સરતાય છે.
એકત્રીસ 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 રૂપિયા ત્રણસો
હા તું રાજી બસ.
એ ફાઇલ એ તૈયાર થઈ ગઈ.
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ પિસ્તાલીસ રૂપિયા
પિસ્તાલીસ લઈ લાલ હાલ બોલ
એટલે એની
છેતાલીસ
હવે,
ફાઇલ તૈયાર થઈ ગઈ.
વાહ ફારૂકભાઈ વાહ.
બોલ હવે પછી હું
પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ
હવે એ મુકાભાઈ ને રેવા આવી કે
ઓગણસાઠ રૂપિયા ત્રણસો ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ
પછી ઓલો દસ્તાવેજ કરાવવાનું કે રાજુભાઈ ફોન
કાંઈ વાંધો નહીં,
છાસઠ સડસઠ અડસઠ
કરાવો,
આપણું આપણે છે ને કાંઈ આપણે રાખ
ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ભનુભાઈ ત્રણસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર
આપણે
વિચાર કરો.
સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર ઢાકેટા સિત્તેર રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ ને
રાખવાની નથી કાકડી કારખાના એટલે કારખાના એટલી ડિમાન્ડ છે એને ખબર છે કારખાના વાળા.
બાપભાઈ બોલે બાપભાઈ.
એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રણસો ને બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા
બોલ બાબા, બોલ ભાઈ,
હાલો સુપર માલ છે હો.
ત્રણસો ને બાવન બાવન રૂપિયા સવાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા બોલ બાઈકો ત્રેપન
કેટલી થેલી છે?
એકસો નવ થેલા.
ત્રેપન રૂપિયા ત્રણસો ને ત્રેપન ત્રેપન રૂપિયા બોલ બાઈકો ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચ છપ્પન છપ્પન રૂપિયા બનવાય ત્રણસો સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ને ઓગણસાઠ ઓગણસાઠ
ભાઈ ઓ બાબા, સારું છે.
હાલો માલ છે હો.
રૂપિયા બોલ બાઈકો ત્રણસો ને ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ને ચુમ્મોતેર પંચોતેર પંચો છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ને ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા ત્રણસો એકાશી એકાશી રૂપિયા બોલ બાઈકો ત્રણસો બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી બાસી ને ત્રણ વાર ઢાકે છે ત્રણસો ને બાસી રૂપિયા સાતસો રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા ત્રણસો ને નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા ત્રણસો ને નેવું નેવું રૂપિયા નેવું એક નેવું એક એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું ને ત્રણ વાર પાંચ છ અગિયાર
એક મિનિટ હો, હજી ભાવ આખું છે તમ તારે, ભાવ આખું છે હજી. આ બહુ આગું હોય તો નાખ તો ખરી. હાલો ભાઈ, સારું છે ભાઈ. રહેજે હજી આમાં બહુ નથી એવું છે. હાલો લાડવા છે, ઉભા રહેજો ભાઈ.
એ બાબુ દાદા હાલો.
અગિયાર બાર અઢાર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બોલતા કોઈ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો
ઓલી પગવાળી પગવાળી હે.
પગવાળી લાવો, પગવાળી દેખાડો ભાઈ, પગવાળી દેખાડો, જે કે ઈ દેખાડો.
ને બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ને બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર આપડા ત્રણસો સિત્તેર સિત્તેર ને ત્રણ વાર તરી તરી રૂપિયા ત્રણસો ને
એ ખરી કો ભનુ કાકા.
એ આ
ઉપર વાળો ભાઈ,
ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન એકાવન રૂપિયા
સારું છે, ઈ લખવામાં ચાર લખ્યો.
ઉપર માલ
ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી
ઉપર છે. સારું છે, સારું
નેવું પંચાણું
નેવું એકાણું પંચાણું છન્નું
સારું છે.
સત્તાણું.
સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રણ વાર એમ કે ત્રેવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો ને સત્યા સત્યાવીસ રૂપિયા બોલ બાઈકો ત્રણસો સત્યા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ
છવ્વીસ. લાવજો.
સારું છે ભાઈ, ઉત્તમ ફૂટ.
અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ.
આપી જાઓ ઉત્તમ.